ડભોઈના કરનેટ ગામે આવેલ બિસ્માર ગાર્ડનની માવજત કરાય તેમજ બાળકો માટે રમતગમતના સાધનો લગાવાય તેવી માંગ ઉઠી છે. ડભોઈ ગ્રામ્ય વિસ્તારમાં આવેલા અને કરનેટ ખાતે ઓરસંગ નદીના કિનારે સુંદર ગાર્ડન નગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યું હતું. સમયાંતરે આ ગાર્ડનની માવજત થતી અટકી ગઈ. હાલ આ ગાર્ડનમાં રહેતા સાત પગીઓના મકાનો પણ જર્જરિત બની ગયા છે, ત્યારે ગાર્ડનની માવજત પુનઃ કરવામાં આવે તેવી માંગ સ્થાનિક રહીશો કરી રહ્યા છે. ગાર્ડન નદી કિનારે હોય ત્યારે રમણીય વાતાવરણ મળે છે. વિશાળ વૃક્ષો અને પક્ષીઓના મધુર અવાજ વચ્ચે બનેલું આ ગાર્ડન સુંદર વાતાવરણમાં ઊભું કરે તેવું છે, પરંતુ માવજતના અભાવે આ ગાર્ડન હવે બિસ્માર થવા તરફ જઈ રહ્યું છે. વહેલી તકે ડભોઈ નગરપાલિકા આ ગાર્ડનની માવજત કરી સહિત રમતગમતના સાધનો સાથેની સવલત ઊભી કરે તો વડીલો સહિત નાના બાળકો આ ગાર્ડનનો લાભ લઈ શકે તેમ હોય. વહેલી તકે ગાર્ડનને પુનઃ શરૂ કરી માવજત કરવામાં આવે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે.
ડભોઈ તાલુકાનું ઓરસંગ નદી કિનારે આ એક વર્ષોથી આ કરનેટ વોટર રોક્સના નામનો એક બાગ હતો અને એ બાગમાં સિનિયર સિટીઝન, બાળકો અને ગામના અન્ય લોકો અહીં બેસવા આવતા હતા અને સારું એક એન્જોય, એક પિકનિક સ્થળ બનેલું હતું. પણ હાલની અંદર તમે જોશો તો એ બાગની અંદર બિલકુલ કોઈ પણ પ્રકારની અંદર વ્યવસ્થા નથી. જર્જરિત હાલતમાં મકાનો છે. મકાનોની અંદર સાત પરિવારો રહેતા હતા. આજે એ મકાનોની હાલત પણ બિલકુલ નકામી, જર્જરિત હાલત થઈ ગયેલી છે. જો નવેસરથી એ આ એક બાગનું નિર્માણ કરવામાં આવે, નવેસરથી મકાનોનું નિર્માણ કરવામાં આવે, સારી વ્યવસ્થા કરવામાં આવે તો ગામના લોકો સારી રીતે અહીંયા આગળ બેસી શકે અને જે વૃદ્ધો છે એ પણ અહીંયા આગળ આવી શકે, બાળકો પણ અહીંયા આગળ આવી શકે અને ગામના લોકો પણ આ ઓરસંગ નદીના કિનારે આવી અને બેસી અને સારી રીતે બેસી અને એન્જોયમેન્ટ મેળવી શકે. એ માટે અમારી એક ગ્રામજનોની એક નમ્ર અરજ છે, અપીલ છે કે આવનારા સમયની અંદર ફરી પાછો આ એક બાગનું સારું એવું નિર્માણ થાય એવી અમારી અપીલ છે. અને ખરેખર અત્યારે જુઓ તો ઘણા વર્ષોથી આ વસ્તુ હતી. ડભોઈ તાલુકાની અંદર પહેલી એક એવી વસ્તુ હતી કે કરનેટ ઓરસંગ નદીના કિનારે બાગ આવેલો હતો. અત્યારે નામો નિશાન ભૂલાઈ ગયું છે. તો અમારી એક અપીલ છે કે આ એક નવેસરથી એક બાગ થવો જોઈએ.